હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું Bhavika Bhayani. aamarugharvisamo એનો આપણે પહેલો ભાગ જોયો. આજે આપણે બીજો ભાગ જોશું. વાસ્તાનો પ્રસંગ સરળતાથી અને સરસ રીતે સંપન્ન થયો. તે કઈ રીતે બન્યું તે હું તમને લોકોને જણાવીશ. સુરાપુરા દાદાને ભયાણી કુટુંબની શાલ ઓઢાડી. ધંધુકાના નવદુર્ગા માતાજીની ચલિત મૂર્તિની પધરામણી અમારા ઘરે થઈ. મહાકાળી માતાજીને ભયાણી કુટુંબની શાલ ઓઢાડી. વાસ્તુ કરવા માટે ભાસ્કર અદા રાજકોટથી તેમની ટીમ અને પરિવાર સહિત પધારેલા હતા. એ બધા જ બ્રાહ્મણો અને પરિવારનું સ્વાગત કરવામાં આવ્યું. સૌપ્રથમ ભાસ્કર અદાને શાલ ઓઢાડી અને તેમના આશીર્વાદ લીધા. બીજા બ્રાહ્મણ તેમના ભાઈ હતા, તેમનું પણ શાલ ઓઢાડી અને સન્માન કર્યું. અને તેમાંના એક અદાના જમાઈ હતા, તેમનું પણ શાલ ઓઢાડીને સન્માન કર્યું. અને બીજા બે બ્રાહ્મણોનું પણ શાલ ઓઢાડીને સન્માન કર્યું. જામનગરથી આવેલા નટુભા અને શ્વેતનભાઈનું પણ સન્માન કર્યું. ગોરાણીમાનું પણ શાલ ઓઢાડીને સન્માન કર્યું. બીજા ગોરાણીમાનું પણ સન્માન કર્યું. અદાની દીકરીનું પણ સન્માન કર્યું. ભાસ્કર અદાએ સ્વામીને ખેસ ઓઢાડીને આશીર્વાદ આપ્યા. ત્યાર પછી અદાએ સોસાયટીના 108 પૂજનલાલને ખેસ ઓઢાડી, કેશુભાઈને ખેસ ઓઢાડી, કલ્પેશભાઈને ખેસ ઓઢાડી અને કેતનભાઈને ખેસ ઓઢાડીને આશીર્વાદ આપ્યા. વડીલ માસીને શાલ ઓઢાડી. ભાયાણી કુટુંબના મોભી એવા નીરવભાઈનું શાલ ઓઢાડીને સન્માન કર્યું. ઉર્જાનગર બ્રહ્માકુમારી સેન્ટરમાંથી પધારેલા દીદીનું તિલક કર્યું, સંદીપભાઈનું તિલક કર્યું અને તે લોકોએ અમને અમૂલ્ય ગિફ્ટ આપી. ઘરના મોભી એવા મારા સાસુનું શાલ ઓઢાડી અને સ્વાગત કર્યું અને આશીર્વાદ લીધા. મોટા ભાઈ એવા જેઠનું શાલ ઓઢાડીને સ્વાગત કર્યું અને પ્રસાદી આપી અને સન્માન કર્યું. નાના ભાઈને ખેસ ઓઢાડી અને શુભેચ્છા પાઠવી. મોંઘેરી એવી દેરાણીનું શાલ ઓઢાડીને સ્વાગત કર્યું. વાસ્તાનો પ્રસંગ સરળતાથી સંપન્ન થયો તેના માટે એક પરિબળ હતું અમારા પાડોશી. આ પાડોશીઓનો જેટલો આભાર માનું તેટલો ઓછો. અમે બધા જ વાસ્તા પછી એક રાતે શાંતિથી બેઠા અને બધાનો અમે આભાર વ્યક્ત કર્યો.
બીજું પરિબળ હેતા હતી, તેનું પણ શાલ ઓઢાડીને સન્માન કર્યું. ત્રીજું પરિબળ હતું મારી આ બે જીગરજાન, જેમણે ગોયણી માટેની મસ્ત મજાની ખીર બનાવી. પંચદેવ મંદિરના પૂજારીનું શાલ ઓઢાડીને સન્માન કર્યું. સેક્ટર 21 રાજરાજેશ્વર મહાદેવના પૂજારીને પણ શાલ ઓઢાડીને સન્માન કર્યું. વડીલબેન પ્રતિમાબેનને પણ ખેસ ઓઢાડીને સન્માન કર્યું. ચોથું પરિબળ હતું અમારા આ દિવ્ય જીવનના રહેવાસીઓ, જેઓએ અમારા ગેસ્ટ માટે પોતાના ખાલી ફ્લેટની ચાવી અમને આપી દીધી. એ લોકોનો આભાર વ્યક્ત કરવા માટે અમે ભાવેશભાઈ, નિકુલભાઈ, હેમાંશુભાઈના મમ્મી અને ભાવિનભાઈના મમ્મીનું શાલ ઓઢાડી અને સન્માન કર્યું. પાંચમું પરિબળ હતું અમારા જૂના પાડોશી એકતાબેન અને હિરેનભાઈ, જે લોકોએ અમારા બ્રાહ્મણોને જમાડ્યા અને ક્યાં પ્રસંગ સરળતાથી પતી ગયો તેની ખબર જ ન પડી. તે માટે એકતાબેન અને હિરેનભાઈનો અમો દિલથી આભાર માનીએ છીએ. અને આ મારા ગ્રુપે ગોયણીના પડ, ચણા વઘાડવા એ બધું કઈ રીતે ક્યારે કરી નાખ્યું જેનો મને ખ્યાલ જ નથી, તો હું આ બધાનો દિલથી આભાર માનું છું. મારા જેઠાણી જે પહેલેથી છેલ્લે સુધી મારી સાથે હતા તેમનો પણ હું દિલથી આભાર માનું છું. મારા સાસુ, બ્રહ્માકુમારી નણંદ, મારો ભાઈ, મારી બહેન, મારા કુટુંબીજનો, ફૈજીના દીકરા બધા જ અમારા આમંત્રણને માન આપીને આવ્યા, તે બધાનો ખૂબ ખૂબ આભાર. અને કુળદેવી ભવાની માના આશીર્વાદથી આ કાર્ય સંપન્ન થયું. હવે આપણે મળીશું પાર્ટ નંબર 3માં. તેમાં શું હશે તે હું કહીશ નહીં, તમારે જોવું પડશે. તો મળીએ ત્રીજા ભાગમાં. સારું ત્યારે આવજો.